તો હલો મિત્રો, આપણે એક નવા વિડીયોમાં કેમ છો બધા મજામાં તો છો ને? આપણે પહેલાં તો બધા મિત્રોને જય માતાજી, જય રામાપીર. આજના આપણા બ્લોગમાં આપણે મિત્રો આજે ઘઉંમાં ત્રીજું પાણી વાળે છે. બે પાણીના ખાલી ઘઉં જુઓ તમે કેવા છે. આ જુઓ, ખાલી આપણે બે જ પાણી પાયા છે પણ ઘઉં એવા છે ને, જુઓ. હવે ત્રીજું પાણી હવે હાલે રહ્યું છે આપણે. આ જુઓ, ખાતર હાલે છે આપણે આવી રીતે. આપણે ખાતર આવી રીતે હાલે છે જુઓ કોથળામાં. આમાં નાખી દેવાનું પાણી એટલે ગળીને હાલ્યા કરે. કેમ કે ઉપર નાખે ને પત્તા ઉપર ખલી જાય તો સવારમાં ઠાર રેસ પડે એટલે પત્તા બળી જાય. એના માટે છે ને આપણે આ પાણીમાં હાંકવાનો આ સારો ફાયદો, કોઈ નુકસાન ના કરે. અને જુઓ પાણી આપણે આવે છે મિત્રો, અહીંયાથી પાણી આવે છે. અને ઘઉં મિત્રો બે પાણી વાળ્યા છે પણ ઘઉંમાં એટલો તેજ છે ને, જુઓ ખાલી વિકાસ જુઓ ઘઉંનો તમે કેવો છે, કોમેન્ટ કરજો. આ છે આપણા ઘઉં. આજે મિત્રો વીડિયો બનાવવામાં આપણે લેટ પડી ગયા હતા, કેમ કે આજે આપણે બહારે ગયા હતા માતાજીના દર્શન કરવામાં મોગલમાના, એટલે આપણે આજે વીડિયો નહોતા બનાવી ગયા. એટલે વીડિયો હવે શૂટ કરાશે આપણે. અને પહેલાં તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો. તો અમે આપણા બાપા પાણી વાળે છે તો આપણે પાણી વાળવા જવાનું છે હવે, કેમ કે આપણે માતાજીના દર્શન કરવા ગયા હતા એટલે આપણે પાણી નહોતા વાળી ગયા. એટલે બાપા કે હું વાળું, તમે જઈ આવો. એટલે હવે આપણે જવાનું છે અહીંયા. જુઓ ઘઉં તો મિત્રો બહુ એક નંબર છે, જેમ કે આપણે આમાં સાણિયા ખાતર નાખ્યો છે એના ઘઉં છે આ રહ્યા. અહીંયાથી પાણી જાય છે સામે. તો ચલો આપણે પાણી વાળવાનું છે, બાપા જશે ઘરે. અને મિત્રો સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે આમાં છે ને ઘઉં તો કમ્પ્લીટ થઈ ગયા, હવે આપણે દવા છાંટવાની ખડની, કેમ કે ખડ બધું બળી જાય ઘઉંમાં, એટલે ઘઉં વિકાસ સારો કરે. ખડ હોય તો મિત્રો ઘઉંમાં વિકાસ ના કરે. અને કઈ દવા છાંટવાની છે એ હું પણ આ ચેનલમાં ફૂલ વીડિયો અપલોડ કરવાનો છે, તમે પૂરો વીડિયો જોજો. કઈ દવા ઘઉંને છાંટવાની આવે છે એ ફૂલ વીડિયો આવશે. તો આજના વિડીયોમાં આટલું જ, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી.